નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ફરી એકવાર લો પ્રેશર ઉદ્ભવવાને લઈને વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી કરી છે. શું આ લો પ્રેશર આગળ જતાં ચક્રવાતમાં ફેરવાશે કે નહીં એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ડીપ ડિપ્રેશનની અસર હેઠળ સળંગ ચાર પાંચ દિવસ ભારે વરસાદમાં ગમગોળિયા બાદ મેઘરાજાનું જોર ધીમું પડવા સાથે મેઘવિરામ જેવી સ્થિતિ છે. છતાં આવતા સપ્તાહમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ બનવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. એકત્રીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધીની આગાહી કરતા તેઓએ આજે વાતચીતમાં જણાવ્યું કે નવી લો પ્રેશર સિસ્ટમ ઉદ્ભવી રહી છે, જે ઘણા દિવસો સુધી સક્રિય રહી શકે છે. બે ત્રણ સપ્ટેમ્બરથી ગુજરાત રિજનમાં તેની અસર શરૂ થવાની શક્યતા છે. ગુજરાત રિજનની સરખામણીએ સૌરાષ્ટ્ર કચ્છમાં અસર ઓછી રહેશે, જ્યાં વરસાદની માત્રા અને વ્યાપ ઓછો રહેશે. તો કે બે ત્રણ સપ્ટેમ્બરે તે વિશે વધુ અપડેટ જાહેર કરાશે. મધ્ય અને નજીક ઉત્તર બંગાળની ખાડી પર ગઈકાલે લો પ્રેશર હતું, તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સાથે આજે પશ્ચિમ મધ્ય અને તેની નજીકની ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. ત્યારબાદ આંધ્રપ્રદેશ અને લાગુ દક્ષિણ ઓડિશાના દરિયાકાંઠા તરફ આગળ વધશે. આગામી બે દિવસ દરમિયાન મધ્ય પશ્ચિમ તથા તેને લાગુ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. દરમિયાન તાજેતરમાં ગુજરાતને ગમગોળનાર ડીપ ડિપ્રેશન સિસ્ટમ કચ્છના કાંઠે કેન્દ્રિત હતી. હવે તે અરબી સમુદ્રમાં સરકી રહી છે. પશ્ચિમ તરફની ગતિ વચ્ચે આજે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અસર ઓછી કરી શકે છે અને ત્યારબાદ તેની તીવ્રતામાં ઘટાડો થશે. આ સિસ્ટમને ટ્રેક પશ્ચિમ તરફનો છે. ઉત્તર પૂર્વીય સમુદ્રમાં પ્રવેશ સાથે સિસ્ટમ મજબૂત થઈને ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થશે અને બે દિવસમાં ભારતથી દૂર અસર ઓછી થઈ જશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.